Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. મસ્ત મજાના જો સિરાવીને પડામાં આવી ગયા છે. આપણે જો આમાં મસ્ત મજાના જો કાલે હાંકી હાંકી વાળ્યું અને આજ જો નીંદવાનું છે. અને મસ્ત મજાના જો દી ઉગી ગયો છે. અને આજની વાતાવરણની વાત કરું ને તો વાતાવરણનું વાતાવરણમાં પલટો આવવાની શકતા શક્યતા હોય એવું લાગે છે કે વરસાદની આગાહી પાછી છે. ધોળા વાદળા થયા છે અત્યારે, તો આવા થયા છે, હોય હોય એ વાદળા નથી. અત્યારે જો નીંદવા જાય છે ફટાફટ માંડવી નીંદવા. તો વરસાદ આવી જશે ને તો જો ખડ જામી જશે ને પછી ખડ કાઢવું ને મુશ્કેલ થઈ જાય. તો અત્યારે જો ટાઈમ છે ને તો ફટાફટ ઘાટું ઘાટું લઈ લેવી. તો ગાજ અત્યારે જો લાઇટ આવી ગઈ છે ને આપણે જરીક ખડ ને એવું પાવાનું છે, લાઇટ ને એવું. તો જો મોટર ચાલુ કરવા આવી ગયા છે. ને આ બધું જો આપણે કૂવો છે, જો આપણે કૂવો છે ને આ નદીમાં છે કૂવો. ચાલો ફટાફટ મોટર ચાલુ કરી દેવી. ફાઇનલી જો મોટર ચાલુ કરી દીધી છે. ને આ બધું જો મસ્ત મજાનું અત્યારનું વાતાવરણ છે. ને આ બધું કેરીમાં પાક, આંબામાં પાક પડી ગયો છે, કેરી પાકી ગઈ છે, તમને બતાવું. તો ફાઇનલી જો કેરીમાં પાક પડી ગયો છે ને તો જનાવર રાતે ખાઈ ખાઈને જો હેઠી હેઠી નાખે. આ બધું જો પડી કેરીઓ બધી પાકલ જ છે જો. ને આંબામાં વાત કરું ને તો આંબામાં જોઈ જશે ઘણી. મસ્ત મજાની પાકલ છે. તો ફાઇનલી ગાઈસ પાણી જો વળી ગયું છે ને, જો ખડ ને એવું જો આપણે પી ગયો, ખડ પી ગયું, ઝાર પી ગઈ ને પાણી જો આપણે બંધ થઈ ગયું. હવે પાણી બીજાને વાળવાનું તો દઈ દીધું ને આ બાજુ જો નીંદવાનું ચાલુ છે. તો જઈ ફટાફટ નીંદવા. ને આ બધું જો પાણીમાં સાયકલ હાલતી નથી કે એ ઢીસણ સોલાઈ ગયો, છોકરાનો ઢીસણ સોલાઈ ગયો. એમ કરો એમ થાય. હું તો હલો જાય ફટાફટ નીંદવા.